ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયો છે એક અને જો આજે તો ડાયમંડનું બધું કામ થઈ ગયું છે અને હવે માનસી દીદીની લગ્નની તૈયારી ખાલી કરવાની છે. હવે ડાયમંડનું કામ કરવાનું નથી, હવે આપણે ડાયમંડના કામમાં રજૂ થઈ ગઈ છે. અને જો અત્યારે જો બધું કામ કરીને ડાયમંડનું બધું પેકિંગ ને બધું એવું બધું પેકિંગ ને એવું કરી દીધું છે અને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને પૂજા દીદી રસોઈ બનાવે છે અને હવે તો કાંઈ આપણે ડાયમંડ ચટાડવા થતા નથી. હવે તો માનસી દીદી લગ્નની તૈયારી કરવાનું છે, બધું લેવા જવાનું ને આમ ને તેમ ને એવું બધું કરવાનું છે. બાકી તો ડાયમંડનું કામ થઈ ગયું છે આપણે પૂરું, એટલે હવે આજથી તો જલસા જ છે એક મહિના લગી. અને હવે તો બધી જા જા ને એવું જેવું જ કરવાની. અને તો જો પૂજા દીદી રસોઈ બનાવે છે અને મારા કપડાં ધોવા બેવું છે, થોડા કપડાં ધોઈ લે પછી આપણે બપોરા કરવા બેસી જઈશું. તો હાલો પૂજા દીદી રસોઈમાં શું બનાવ્યું આપણે જોઈએ હવે. તો પૂજા દીદીએ જો બટેટાનું શાક બનાવ્યું છે અને હવે રોટલા બનાવે છે. તો હાલો હવે આપણે હે ને પેલા કપડાં ધોઈ લે પછી આપણે બપોરા કરવા બેસી જઈશું. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે ચાર અને રેકડી ભરાઈ ગઈ છે અને ઢાંકી હોતા દીધી છે મમ્મીએ. તો જો લસણ ને સુવા ભાજી ને મરચી ને આજ તો લીંબુ આવ્યા નથી, કેમ કે લીંબુ બહુ મોંઘા થઈ ગયા છે એટલે લઈ આવ્યા નથી, ખાલી આદુ એક જ છે. અને મેથી આવી ગઈ છે સરસ મજાની, મમ્મીએ રેકડી ઢાંકી હોતા દીધી, કોથમીર આવી ગઈ છે અને પાલક અને સીલ ને મૂળા ને ડુંગળી નથી આવી, ડુંગળી પણ આવી ગઈ છે અને રાઈ ને બધું આવી ગયું છે. અને જો રેકડી ભરાઈ ગઈ છે અને ઢાંકી હોતા દીધી છે. અને હવે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો, તો હાલો હવે આપણે ચા બનાવવા જશે. આવું તો હાલો હવે આપણે ચા બનાવવાનું ચાલુ કરી દેવી. હાલો તો જો આપણા સબસ્ક્રાઈબરે પાછો મીરા માટે મીરાની ફરમાઈશ પૂરી કરી છે. મીરા હાટુ પાછો પીઝો મોકલાવ્યો છે. મીરાને ચીઝ પીઝો ખાવો તો તેથી વિડીયોમાં બોલી હતી ને તો એ ભાઈને યાદ રહી ગયું ને, તો અત્યારે જો અત્યારે એમને પીઝો મોકલાવ્યો છે. અને જયસિંહે અમારા માટે જો મીરા માટે પીઝો મોકલાવ્યો છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા ખોલ જ ખરા મીરા,
મને નથી આવડતું.
ચાકુ લઈ આય જા, હું ખોલ દઉં.
ને
મીરા હાટુ આવો ચીઝ પીઝો મોકલાવ્યો છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. હાલો વાગી ગયા છે કેટલા વાગ્યા પૂછે દીદી?
ખબર નહીં.
આઠ વાગી ગયા છે, આઠ વાગ્યા આઠ વાગી ગયા છે ને પૂજા દીદી આજ કંઈક નવીન વાનગી બનાવવાની છે. કા પૂજા દીદી
હું નહીં.
શું બનાવશો કયો ને કયો?
ચમચમ.
ઈ ચમચમ બનાવવાના, ચમ ચમ ચમ.
ચમચમ ના આવ્યો, ચમચમિયા.
તો ઈ પૂજા દીદી આના ચમચમ બનાવવાના છે. આના બાજરા એના બાજરાનો રોટલો બરી ગયો છે. પૂજા દીદી, તમારો બાજરાનો રોટલો આ શું કા આ પાછળ પાછળ માણસ દેખાય.
કાંઈ નથી બર્યો.
આ જો આ બરી ગયું છે.
એ બરી નથી તારો એટલો શેડવાનો.
અને ચમચમ શેના બનાવવાના છે?
બાજરાનો,
તો બાજરાના ચમચમ બનાવવાના,
બાજરી બાજરીના લોટના ચમચમિયા.
બાજરીના લોટના ચમચમિયા બનાવવાના.
બાજરાના ચમચમ કોકને એમ થાય કાચો બાજરો ખાવાનો છે.
પૂજા દીદી હવે કેવી વાનગી બનાવે? કાલે બનાવ્યું હતું કટલેસ અને આજે બનાવે છે ચમચમ ચમ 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 ચમચમ. અલગ આવે, ઈ મીઠાઈ આવે ચમચમ. આ તો ચમચમિયા એક જ કહેવાય, ચમચમ ને ચમચમિયા આવે એક જ કહેવાય. ચમચમ મીઠાઈ છે. હાલો તો પૂજા દીદી બાજરીના ચમચમિયા બનાવે છે, તો જોઈ ગયા બાજરીના ને. હું નથી બનાવતી, આ Varsha બનાવે છે, મને નથી આવડતું. સોરી સોરી સોરી. પૂજા દીદી બાજરીના ચમચમિયા બનાવે છે, બાજરીના લોટના ચમચમિયા બનાવે છે. તો તમે બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. આ પહેલી વાર રેસીપી આવી ચમચમની ટ્રાય કરી, પહેલી વાર આ રેસીપી ટ્રાય કરી, તો તમે બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. જોઈ કેવા બને છે. નહીં આરા બને તો પૂજા દીદીને હાથ આવી તો અડવાનો છે. તો હાલો હવે પૂજા દીદી ચમચમિયા બનાવવાનું ચાલુ કરશે, તો આપણે થોડીક એમની હેલ્પ કરશું અને પછી આપણે જોઈ કે આ ચમચમિયા બને છે, એટલે તમને પણ રેસીપી કઈ.
હાલો તો જો પૂજા દીદી ચમચમિયા બના નામ જ એવું અટપટું એ તમે બધા કોમેડી લાગતું હશે, પણ એવું કંઈક બનાવે એ જોઈએ આપણે. તો જો મેથી લઈ લીધી છે, મેથી બીટે છે અને કોથમીર લીધી છે. કોથમીર બીટવાની કે નથી બીટવાની? અને આ મરચાં એટલા બધા નાખવાના. અને જો આ મેથી બીટે ને હવે આપણે જોઈ પૂજા દીદી કેવા ચમચમિયા બનાવે છે. હાલો તો જો પૂજા દીદી ચમચમિયા બનાવવા માંડ્યા છે. અને હું બાજરાનો લોટ લીધો ને પૂજા દીદી, અને બીજું શું નાખ્યું?
મેથી,
અને મેથી નાખીને બીજું
મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, છાશ નાખે હે.
છાશ નાખે ને ગરમ મસાલો ને મીઠું ને હળદર ને તો જો બધું નાખી દીધું છે અને હવે હલાવે છે.
ના ચમચો.
એનું બેટર બનાવવાનું છે કા પૂજા દીદી?
હા,
હવે નાખ્યું છે થોડુંક પાણી અને હવે જો બેટર બનાવે છે પૂજા દીદી.
રેડી થઈ ગયું છે અને આ ચમચમિયા મૂકી દીધા છે બે.
પૂજા દીદીના ચમચમિયા.
અને હવે તલનું સ્પ્રિંકલ કરે છે અને થોડુંક તેલ નાખે અને પછી એને ફેરવી લેવાશે.
હાલો, તો જો પૂજા દીદીએ ચમચમિયા બનાવી નાખ્યા છે અને બહુ જ સરસ મજાના બન્યા છે, ટેસ્ટી, અને ખાઈ પણ લીધા છે. અને હજી આ બનાવ્યા છે તો હજી આપણે આ તને ખાઈ લે ચટણી ને દહીં આવી રે કા પૂજા દીદી? તો જો બહુ જ સરસ મજાના બન્યા છે, તમે બધાય પણ ટ્રાય કરજો એક એક વાર ઘરે અને કહેજો કમેન્ટમાં કેવા બન્યા તમારે બધાને. અમારે તો બહુ જ સરસ મજાના બન્યા છે. અને પૂજા દીદી કોણ જાણે આવું ક્યાં ક્યાંથી ગોત્યા થઈ છે વાનગી, અને જો આવું રોજ રોજ કંઈક ને કંઈક બનાવ્યા રાખે પૂજા દીદી. તો જુઓ પૂજા દીદી બનાવે છે ચમચમિયા અને થોડાક બનાવ્યા છે અને હજી આ બીજા ચમચમિયા બનાવે, બાજરીના લોટના ચમચમિયા. પૂજા દીદીના ફેવરેટ થઈ ગયા છે બહુ જ, કા પૂજા દીદી? હા. તો જુઓ કંઈક આવા ચમચમિયા બને છે, કા પૂજા દીદી?
હા,
કઈ કેવું છે તમારે ચમચમિયા વિશે? ના, જરાક બે શબ્દ કહીશો તો મજા આવશે.
તમે ચૂપ રહેશો તો મજા આવશે.
હાલો ગાઈસ, તો જો પૂજા દીદી હજી ચમચમિયા બનાવે છે અને હવે હું હે ને થોડાક ચમચમિયા બની ગયા છે તો હવે હું હે ને થોડાક ખાઈ લઉં ચમચમિયા અને પછી આપણે જોઈ, એટલે એમ તો ખાઈ જ લીધા છે કેવા બન્યા છે, બહુ જ સરસ મજાના બન્યા છે. તમે બધા પણ ટ્રાય કરજો અને તમારે બધાને કેવા બને છે જરા કમેન્ટ કરજો. અને હવે તો મને તો બહુ ભૂખ લાગી ગઈ છે એટલે તો જો હું બેસી ગઈ છું ચમચમિયા ખાવા બાજરીના લોટના, કે પૂજા દીદી? તો હાલો તમે બધાય વારું કરવા વારું કરી લેવી અને પૂજા દીદીએ કંઈક નવીન પ્રકારનું બનાવ્યું છે તો એ ખાઈ લેવી. હાલો તો બધાય જમવા. હાલો તો જો ચમચમિયા બની ગયા છે અને જો આપણે આ લઈ લીધા છે બધાય અને ચટણી લઈ લીધી છે અને દહીં લઈ લીધું છે અને આપણે જો ત્રણ ચાર ચમચમિયા ને એવું બધું લઈ લીધું છે. તો હાલો હવે આપણે બેસી જાય વારું કરવા. તો હાલો બધાય વારું કરવા. હાલો દસ વાગી ગયા છે અને જો બધા વારું પાણી કરી લીધા છે અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.